નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat YouTube ચેનલમાં. તો મિત્રો, આજના એરંડાના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને હજુ સુધી તમે Today Gujarat YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. મોરબી આઠસોથી એક હજાર વીસ, અમરેલી અગિયારસો અઠ્ઠાવનથી બારસો ચાર, રાજકોટ એક હજાર એંસીથી બારસો આઠ, ભચાઉ બારસો દસથી બારસો ચોવીસ, ધાંગધ્રા અગિયારસો નવ્વાણુંથી બારસો ઓગણચાલીસ, કલોલ બારસો અઢારથી બારસો તેતાલીસ, જસદણ નવસોથી અગિયારસો પંચોતેર, માંડલ અગિયારસો સિત્તેરથી અગિયારસો છન્નું, હારીજ બારસો વીસથી બારસો પચાસ, ડીસા બારસોથી બારસો વીસ, હળવદ બારસોથી બારસો પિસ્તાલીસ, મહેસાણા બારસો પચીસથી બારસો એકાવન, આંબલીયાસણ અગિયારસો અઠ્ઠાણુંથી બારસો એકવીસ, દાહોદ અગિયારસો ચાલીસથી અગિયારસો સાઠ, બહુચરાજી બારસો ત્રીસથી બારસો બેતાલીસ, લાખણી બારસો એકત્રીસથી બારસો એકસઠ, બાવળા બારસો એકથી બારસો પાંચ, સિદ્ધપુર બારસો પાંચથી બારસો પચાસ, જામજોધપુર અગિયારસો પચાસથી અગિયારસો નેવું, પ્રાંતિજ બારસો દસથી બારસો પચીસ, નેનાવા અગિયારસો એંસીથી બારસો ત્રેપન, ઈડર બારસો વીસથી બારસો ચાલીસ, હિંમતનગર બારસો પાંત્રીસથી બારસો પિસ્તાલીસ, જાદર બારસો પંદરથી બારસો પાંત્રીસ, થરાદ બારસો દસથી બારસો બાસઠ, વિજાપુર બારસો પચીસથી બારસો ત્રેપન, કુકરવાડા અગિયારસો એકાણુંથી બારસો ત્રીસ, ગોઝારિયા બારસો પચીસથી બારસો પચીસ, અંજાર બારસો તેરથી બારસો બાવીસ, વારાહી બારસો તેરથી બારસો પચીસ, થરા બારસો એકત્રીસથી બારસો ત્રેપન, શિહોરી બારસો ચાલીસથી બારસો પચાસ, ચાણસ્મા બારસો પાંચથી બારસો ત્રેવીસ, કડી બારસો વીસથી બારસો તેતાલીસ, ધાનેરા બારસો વીસથી બારસો પિસ્તાલીસ, જામનગર અગિયારસોથી અગિયારસો પંચોતેર, મહુવા એક હજાર સિત્તેરથી એક હજાર સિત્તેર, પાટણ અગિયારસો સિત્તેરથી બારસો એકાવન, ઉનાવા બારસો બારથી બારસો એકતાલીસ, વિરમગામ બારસો બાવીસથી બારસો આડત્રીસ, જોટાણા બારસો સત્યાવીસથી બારસો ત્રીસ, ગોંડલ અગિયારસો એકવીસથી અગિયારસો છાસઠ, વિસનગર અગિયારસો એંસીથી બારસો બાવન, માણસા બારસો પચીસથી બારસો પંચાવન, પાલનપુર બારસો એકવીસથી બારસો તેતાલીસ, રાધનપુર બારસો પંદરથી બારસો ઓગણચાલીસ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.